આ વખતે જ્યારે ઇન્ડિયા ગઠબંધન થયું છે, તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જીતે છે, જીતે છે અને જીતે છે. ભાજપ આજે બોખલાઈ ગઈ છે. એમના ઉમેદવાર મનસુખ દાદા પોતે શું બોલે છે એમને પોતાને ખબર નથી. એમના થોડા દિવસ પહેલા CR Patil ભરૂચમાં આવ્યા હતા, એમના પહેલા એમના મુખ્યમંત્રી ભરૂચમાં આવ્યા હતા અને એમના થોડા દિવસ પહેલા એમના અમિત શાહ ભરૂચમાં આવ્યા હતા. એ લોકોમાં સાફ ડર દેખાય છે. જે રીતે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ગઠબંધનના ઉમેદવારનું સાત સાત વખત દેશના ગૃહમંત્રી અમિત શાહને નામ લેવું પડે, આ જ બતાવે છે, આ જ બતાવે છે કે આ વખતે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધન જીતે છે. ત્યારે મિત્રો, ટૂંકા જ ગાળામાં આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો અને આપે ખૂબ સારો ઉત્સાહ બતાવ્યો છે. ત્યારે હવે 3 દિવસ આપણી પાસે છે. આ 3 દિવસ એટલા મહત્વના છે. આ 3 દિવસની તમારી મહેનત આવનારી જીત નક્કી કરવા. ત્યારે મારા તમામ કોંગ્રેસ પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, તમામ વડીલો, તમામ યુવાનોને હું વિનંતી કરું છું, આ 3 દિવસ તમારે સાચવી લેવાના છે. પોત પોતાના બૂથ તમારે સાચવી લેવાના છે. હું તમને વિશ્વાસ આપું છું, ડેડિયાપાડા અને ઝઘડિયા આ વખતે 70% મતથી અમે આવીએ છીએ અને આપણે આ વખતે જંગી લીડથી લોકસભા જીતીએ છીએ. આજે તમામ સમાજના લોકો આપણી સાથે છે. આદિવાસી સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય કે પાટીદાર સમાજ હોય કે દલિત સમાજ, ત્યારે આ માત્ર 3 દિવસ બધા સાચવી લેજો. એ જ વિનંતી સાથે હું આજની વાણીને હું વિરામ આપું છું.